Gir Somnath જિલ્લા પોલીસ દ્વારા ગીર રક્ષક કપ 2024 અંતર્ગત જિલ્લાના પોલીસની 17 ટીમોનો ક્રિકેટ ટુર્નામેન્ટ મેચનું આયોજન કરાયું, જેમાં પ્રથમ મેચ પોલીસ અને પત્રકારો વચ્ચે રખાઈ હતી. એસપી, ડીવાયએસપી, એલસીબી, એસઓજી, પીઆઈ સહિત મુખ્ય અધિકારીઓ હાજર રહ્યા. 24 કલાક પ્રજાની વચ્ચે રહી તેમની સમસ્યાઓને ઉજાગર કરવા અને લોકોને ન્યાય અપાવવા દોડધામ કરતા પત્રકારો અને 24 કલાક પ્રજાની વચ્ચે રહી કાયદો અને વ્યવસ્થાનું પાલન કરી રક્ષણ આપતા પોલીસ તંત્ર ખુલ્લા મને ક્રિકેટ મેચ રમવાનો અદ્ભુત નજારો જોવા મળ્યો હતો.
ફક્ત ફિટનેસ જ નહીં, ફિટનેસ તો એક હેતુ છે જ અમારો, પણ સાથે સાથે પોલીસ એની જે રૂટીન કામગીરી છે એમાંથી કંઈક નવું કરે, યુનિટીની ભાવના કેળવાય, પોલીસમાં સ્પોર્ટ્સમેન સ્પિરિટ ડેવલપ થાય, જે સ્ટ્રેસનું લેવલ છે પોલીસનું એ લેવલમાં થોડુંક આપણે કંઈક હેલ્પ કરી શકીએ એને. એકબીજાના પ્રશ્નો અહીંયા ગ્રાઉન્ડ ઉપર 150-200 ખેલાડીઓ મળે એટલે એકબીજાના પ્રશ્નો સમજે, એ ઘણા બધા અલગ અલગ પ્રકારના એંગલથી અમે આ ટુર્નામેન્ટ ચાલુ કરી છે. આ 3 વર્ષથી અમે કરીએ છીએ.